પડો શ્રી ગોપાલ લાલ કી જય સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ રવિ વા રે રઘુનંદસિયા રે વા વૈષ્ણવ જનમા વસિયા રે એવા વૈષ્ણવ શિયા ગોકુલપતિ આવિયા ગિરદારી રે સોમવારે ચતુ રે સંગે રે રાસ રમે છે રસિયા રંગે રે દાસ આ અતિરે ઉમંગે ગોકુલપતિ આવિયા ગીર રે મંગળવારે માનુની માન રૂડો રે એણે આપ્યો છે અખંડ ચૂડો રે તેને શું કરે આ કૂડ ગોકુલપતિ આવિયા ગિરધારી રે બુધવા રે બીરદ પોતે પાડ્યું રે વચન રાસ તણું રે સંભાળ્યું सर्वे दुःखाळि गोकुलपति आविया गिरारी रे बृहस्पतिवा भक्ति स्थिरकरि स्थापि रे जनपुष्टिरसकर्यो प्रकाशी रे નિજ નામ તણી છાપ છાપી ગોકુલપતિ આવિયા ગિરધારી શુકરવારે શું કરે જમરાણ જેણે ગો નિર્વે જનમાણો ગોકુલપતિ ગીરધારી ગિરધારી શનિવારે સાંભળને તું સજની રે જેણે મોટાળી મોહની રજની રે એવું જાણી ગોપાલવરને ભજની ગોકુલપતિ આવિયા ગિરધારી રે સાતે વાર અતિ સુખકારી રે ગાઉ ગોપાલવરને સંભારી રે કાનદાસ બલહારી ગોકુલપતિ ગોકુલપતિ આવિયા ગિરધારી રે રવિવારે રઘુનંદન રસિયા રે વાલો વૈષ્ણવ જનમા વસિયા રે Eva, vaiśnava Rasa rasīa gokulapati gokulapati āviya giradāri re bolo si gopala lal kije si gopal ji si gopal